વાંસદામાં દીપડાનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. કપડવંજ ગામમાં કાચા મકાનમાં ઘૂસેલા દીપડાને 5 કલાકની મહેનત બાદ વન વિભાગે કાબૂમાં કરતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના બોર્ડર વિલેજ ગણાતા કપડવંજ ગામમાં આવેલ નીચલા ફળિયામાં દીપડો ઢોરનો શિકાર કરવાના ઈરાદે કોઢારામાં પ્રવેશ્યો હતો, જેમાં તેનો સામનો કરવા ઘરમાં રહેતા ચાર મહિલા પુરુષ સાથે થયો હતો, જેમાં તેણે ચારને ઇજાગ્રસ્ત કરી ગિરીશભાઈ મહાકાળના ઘરમાં ભરાયો હતો. તાત્કાલિક ગ્રામજનો ભેગા થઈ વન વિભાગને જાણ કરી હતી. દીપડો અન્ય લોકોને ઇજાગ્રસ્ત ન કરે તે માટે ઘરને ચારે બાજુથી બંધ કરી દીધો હતો. સાથે જ વન વિભાગ દ્વારા તેને કાબૂમાં કરવાના પ્રયત્નો હાથ ધર્યા હતા.
બારુકભાઈ કાળુભાઈ કે ચૌધરી, માજી જિલ્લા પંચાયત સદસ્ય. અને આ દીપડા જો કાપડવંજ ગામે ચાર માણસ પર હુમલા કર્યા અને એ માણસો આજે વાંસદા કોટેજમાં સારવાર લઈ રહ્યા છે. અને આ જ રીતે થોડાક ટાઈમ પહેલા ઢાકમાળ ગામે પણ એમને રીતે હુમલા કર્યા અને એ માણસ પણ દવાખાના સારવાર લઈને કર્યા છે. જંગલો ઘણો આવ્યો છે, એ જંગલના હિસાબે દીપડાને ઘણો ત્રાસ છે અને આ માણસોને જો ઘાયલ કર્યા છે, એમને ખરેખર સરકાર તરફથી, વન ખાતા તરફથી યોગ્ય એમના માટે વળતર આપવું જોઈએ અને ધ્યાન આપવું જોઈએ, એ અમારે ગામ લોકોની માંગણી છે. અને આ જો ડીઓફો સાહેબની બહુ મોટી ટીમ અને સારી બપોરથી એમ કહી તો 2 વાગ્યાથી તો સાંજે 7 વાગ્યા સુધીમાં મહેનતમાં એને દીપડાને બેભાન કરીને હવે જીવતો પકડી લેવામાં એને પાંજરે પૂરીને લઈ ગયા છે અને એને ખાલી પ્રાણી સંગ્રહાલયમાં એમને છોડવું જોઈએ, અમારી એવી આશા. નહીં તો ફરીને આવે ને લોકો પર હુમલા કરી શકે.
આજરોજ વાંસદા તાલુકાના કપડવંજ ગામે બપોરે માલઢોરના શિકાર માટે આવેલ વન્ય પ્રાણીનો પ્રતિકાર કરવા માટે ઘર માલિક અને બીજા ત્રણ ઈસમોએ દીપડાને ભગાવવાનો પ્રયત્ન કરેલ, જે દરમિયાન વન્ય પ્રાણી દીપડા દ્વારા ઘરના ચાર ઈસમોને ઈજા પહોંચાડેલી હતી અને વન્ય પ્રાણી ઘરમાં છુપાઈ ગયેલ હતો. જેની જાણકારી મળતા વન વિભાગની ટીમ આવી વન્ય પ્રાણીને એમના ઘરમાં કેદ કરવામાં આવેલ હતો અને 2 કલાકની જહેમત બાદ એને બચાવ કામગીરી કરવામાં આવેલી છે અને એને પિંજરામાં પૂરવામાં આવેલ છે. જે લોકોને ઈજા પહોંચાડવામાં આવેલ છે તેઓને વાંસદા કોટેજ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર આપવામાં આવી રહેલ છે અને જેઓની હાલની તંદુરસ્ત ખૂબ સારી છે, એમને કોઈ ભય જેવો જણાયેલ નથી. વન્ય પ્રાણીની ઉંમર અંદાજે 5થી 7 વર્ષની છે અને જે માલઢોરના શિકાર માટે આવેલ હોય અને તેના પ્રતિકાર રૂપે એમણે માણસોને ઈજા પહોંચાડેલી છે.